વર્ષ બે હજાર ચૌદમાં માલવીયાનગર પોસ્ટલ વિસ્તારમાં આવેલ વિનીત એન્જિનિયરિંગ નામના કારખાનામાં એક મર્ડરનો બનાવ બનેલો હતો અને આ મર્ડરનો આરોપી ગોવિંદ કાલુરામ ખાન જે મૂળ નેપાળનો વતની છે ત્યાંથી પછી નાસી ગયો હતો આ આરોપીઓ ઘણા આરોપી ઘણા સમયથી નાસ્તો ફરતો હોય રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓને પકડવા માટે આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ પીએસઆઈના માર્ગદર્શન નીચે એએસઆઈ જલદીપસિંહ વાઘેલા સુભાષભાઈ ઘોઘારી સંજય ખાખરિયા તેમજ મહાવીરસિંહની ટીમને એક ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એવું એક ચોક્કસ બાતમી મળી હતી કે આ આરોપી તામિલનાડુ તિરુનવેલીમાં કામ કરી રહ્યો છે ત્યારબાદ આ ટીમને ખૂબ જ મહેનતથી આરોપીને પકડવામાં સફળતા મળેલ છે હાલ આરોપીને પકડી અને માલવીયા નગર પોલીસ સ્ટેશન આરોપીને પકડવામાં ખૂબ જ મહેનત પડી હતી અમારી ટીમને કારણ કે આરોપી તામિલનાડુમાં કામ કરતો હતો ત્યાં એક લેંગ્વેજ બેરિયર આવતું હોય છે ત્યાં કોઈ હિન્દી બોલતું નથી અને ઇંગ્લિશ પણ ખૂબ જૂજ માણસો બોલતા હોય છે જેથી અને આ ઉપરાંત આરોપીનું એક્ઝેટ લોકેશન હતું નહીં જેથી ત્રણ ચાર દિવસ અલગ અલગ વેશમાં આરોપીની રહેણાંકની આજુબાજુ રેકી કરી હતી અમારી ટીમે અને ત્યારબાદ ખૂબ જ મહેનત થઈ આરોપી નારિયેલ નારિયેલ વેચવાનો ને દૂધનો ને એવા બધાનું મેં જોઈ લેવા વેશ ધારણ કરેલા જે તે સમયે વિનીત એન્જિનિયરિંગ કારખાનામાં આ આરોપી પટ ગોવિંદ સિક્યુરિટી તરીકે કામ કરતો અને ત્યાં મરણ જનાર ભીમસિંહ ત્યાં આવ્યો અને તેનો બનેવી પણ ત્યાં કામ કરતો અને ભીમસિંહ ની દીકરીને છેડતીના મુદ્દે આ આરોપીએ ભીમસિંહને ચપ્પુના ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી તે પણ નેપાળનો જ